ભુજમાંથી ઓનલાઈન સટ્ટાના રેકેટનો પર્દાફાશ થયો છે પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રહેણાંક મકાનમાં દરોડા પાડી સમગ્ર રેકેટ ઝડપી પાડ્યું છે આરોપી ઓનલાઈન ગેમિંગ દ્વારા જુગાર રમાડતા હતા ભુજ એલસીબી પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત દસ આરોપીને ધરપકડ કરી છે હાલમાં જે જુદી જુદી ક્રિકેટની ટુર્નામેન્ટ ચાલી રહી છે અને એમાં ખાસ કરીને ક્રિકેટની ગેમ ઉપર જે સટ્ટો રમાય છે એ બાબતે અત્યારેના જે રેન્જ આઈજી સાહેબ છે ચીરા સાહેબ અને એસપી સાહેબ છે વિકાસ સુંદર સાહેબ એમણે એલસીબી એસઓજી અને તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી અને એ સૂચના અન્વયે એલસીબીને આવી માહિતી મળેલી કે ધવલ રોહિત કુમાર મહેતા નામનો એક ઈસમ છે એ પોતાના ઘરે નરનાયરનગર ભુજ ખાતે ઘરની અંદર જુદી જુદી આવી રીતે કોઈ જેટલી જે ઓનલાઈન એ હોય છે વેબસાઇટ એમાં ક્રિકેટનો સટ્ટો રમાડે છે એટલે બાદમીના આધારે એ લોકોએ ત્યાં રેડ કરી હતી ધવલ રોહિતભાઈ મહેતા અને બીજા દસ ઇસમો બીજા નવ ઇસમો એટલે ટોટલ દસ ઇસમો ત્યાં મળી આવ્યા હતા અને એ લોકો જુદી જુદી આઈડી ધવલ ક્રિએટ કરી આપતો હતો અને એ આધારે એ લોકો પૈસા જમા કરાવતા હતા અને એ આધારે એ લોકો ક્રિકેટનો સટ્ટો રમતા હતા એટલે એમાં કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાળ પીસી ચાર પીસી ચાર લેપટોપ આઈપેડ ટેબલેટ અને એ બધું મળીને કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરીને ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે હા એ કેટલા સમયથી ચાલતું હતું એ હવે એની પૂછપરછમાં નીકળશે પણ જે બાતમી હતી જે બાતમીના આધારે એ લોકોએ રેડ કરી ત્યારે ત્યાં ઓન ઓન સ્પોટ એ વસ્તુ ચાલતી જ હતી એ પ્રવૃત્તિ અને રંગે હાથે એ લોકો પકડેલા છે અને એ જે ધવલ મહેતા છે આ આના તાર દુબઈ સુધી નીકળેલા છે કે ધવલ મહેતાની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે દોઢ વર્ષ પહેલાં એ દુબઈ ગયો હતો અને ત્યાં એક મિલી નામના એક વ્યક્તિને મળેલો અને એની પાસેથી એણે આ પ્રમાણેનું આઈડી લઈને પછી ઓનલાઈન ગેમ રમાડવાનું એણે શીખેલું હતું એટલે એ જે દુબઈવાળા જે ભાઈ છે એ પણ એને આ રીતે પ્રોવાઈડ કરતા હતા ઓનલાઈન ટોટલ દસ જણા પકડેલા છે હા એ લોકો પૈસા જમા કરાવીને પોતા આઈડી લેતા હતા અને એ પ્રમાણે પછી એ લોકો એમાં ઇન્વોલ્વ હતા હવે જેમ આપણે સ્ટાર્ટિંગમાં થયું કે આ ક્યારથી ચાલતું હતું પછી આના સિવાય એને કબજે કર્યું છે કોમ્પ્યુટર લેપટોપ ટેબ્લેટ વગેરે કબજે કર્યું છે એટલે એમાંથી પણ અમે જે એલસીબીએલ તપાસ એમને આપવામાં આવી છે એસપી સાહેબ દ્વારા એટલે એમાંથી જૂનો ડેટા રિટ્રાઈવ કરીને કોણ કોણ આમાં સામેલ હતું ક્યારથી આ પ્રવૃત્તિ ચાલતી હતી એ એના મૂળ સુધી જવામાં આવશે. એ પણ નીકળશે. જે ડેટા રીટ્રાઈવ કરીશું એમાંથી એ બહાર આવશે. એ નવ લોકો જે છે એ જે પ્રેસ નોટમાં જે નામ આપેલું છે અમુક છે સરદાર પટેલ નગર એક ગાંધીધામના છે એક નિકોલ કઠવાડ અમદાવાદના છે એક બનાસકાંઠાના છે ભાભરના છે. એક સિદ્ધપુર પાટણા છે બીજા પણ સિદ્ધપુર પાટણ છે એક વિસનગર મહેસાણાના છે પછી ભુજના ફરીથી ડીસા બનાસકાંઠા બનાસકાંઠા અને એક ઓડિશાના છે ધવલની બેકગ્રાઉન્ડ હિસ્ટ્રીમાં આ છે કે એ દોઢ વર્ષ પહેલા આ રીતે દુબઈ ગયો હતો ત્યારે એક મિલી નામના ભાઈના સંપર્કમાં આવેલો ને એમણે કીધું કે મને આ રીતે સેટ કરી આપો ક્રિકેટનું સટ્ટાનું એટલે મિલી નામના ભાઈએ એને બીજા એક વ્યક્તિ સાથે સંપર્ક કરાવ્યો અને એ એમને ઓનલાઈન આ રીતે આઈડી પાસવર્ડ આપતા હા એ હવે મહાદેવ એમ નામ બદલ્યું છે મિલી નાખ્યું છે કે કેમ કે પછી આ મિલી અલગ વ્યક્તિ છે એ તપાસમાં નીકળ એ આપણે શોધવાનો પ્રયત્ન કરશે આ યોજે છે